જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, welcome to my YouTube channel Gujarati Grammar by Basira Mandhra. વિદ્યાર્થી મિત્રો, ટેટ અને ટાટ પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી એવી ગુજરાતી વ્યાકરણના પ્રશ્નો આધારિત જે સિરીઝ જે છે એ હું આપની સમક્ષ લઈને આવી છું, જેમાં આજે આપણે તેરમો ભાગ જોવાના છીએ, જેમાં પચાસ MCQ જે છે એ મેં લીધેલા છે. અને ખાસ કરીને આ MCQ જે છે એ તમારા રિવિઝન માટે તમને ખૂબ જ ઉપયોગી બનશે. માટે ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો, તમને એક વિનંતી છે કે આ વિડીયો તમારા પૂરતો ન રહેવા દેતા તમારા અન્ય ગ્રુપ જે છે, બરોબર છે, એમાં પણ આ વિડીયો જે છે એને શેર કરજો, એને લાઇક કરજો અને મારી ચેનલ જે છે એને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો આપણે શરૂઆત કરીએ. પ્રશ્ન પેલો જોઈએ, દ્વંદ્વ સમાસનું ઉદાહરણ જણાવો. જો દ્વંદ્વ સમાસનું ઉદાહરણ તમારે જણાવવાનું છે, તમને અલગ અલગ ચાર જે છે ઓપ્શન આપેલા છે, માતા પિતા, મેઘગર્જના, ભૂલોક અને ટપાલપેટી. આ ચાર ઓપ્શન તમને આપેલા છે. એમાં માતા પિતા, માતા અને પિતા જે છે એ શું છે? તો કે દ્વંદ્વ સમાસનું ઉદાહરણ છે. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. આંખ માંડવી રૂઢિપ્રયોગનો અર્થ આપો. વિદ્યાર્થી મિત્રો, ચાર અલગ અલગ ઓપ્શન આપેલા છે. આંખ બંધ કરવી, ધ્યાનથી જોવું, ધારી ધારીને ધ્યાનથી જોવું અને આંખ ખુલવી. તો સાચો આન્સર જે છે એ આવશે ધારી ધારીને ધ્યાનથી જોવું, એટલે આંખ માંડવી. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. કેળવણી શબ્દ જે છે એનો સમાનાર્થી અર્થ આપવાનો છે. ચાર ઓપ્શન આપેલા છે, ઉન્નતિ, શિક્ષણ, તુરગ અને ઘેન. બરોબર છે. તો કેળવણી જે છે એ કયા અર્થમાં વપરાશે? તો કે શિક્ષણના અર્થમાં વપરાશે. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. નીચેનામાંથી કઈ જોડણી જે છે સાચી છે? તિલાંજલિ અલગ અલગ ચાર રીતે લખાયેલું છે, બરોબર છે. આપણી જ સિરીઝમાં આ પ્રશ્ન એક વખત અગાઉ પણ આવી ગયો છે, બરોબર છે, અને આ પ્રશ્ન આ વખતે પાછો જે છે એ રિપીટ થાય છે, એટલા માટે સી જે છે તિલાંજલિ એ એનો આન્સર આવશે. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. અત્યુત્તમ શબ્દની સંધિ જે છે છોડવાની છે, બરોબર છે. અત્યુત્તમ, હવે જુઓ, અત વત્તા ઉત્તમ, અતિ વત્તા ઉત્તમ, અતિ વત્તા ઉત્તમ અને અત વત્તા ઉત્તમ. વિદ્યાર્થી મિત્રો, એક બાબત જે છે, એક વાત જે છે એ ખાસ ધ્યાન રાખજો કે જ્યારે પણ તમે સંધિ જે છે, બરોબર છે, એને છોડવાની વાત આવે ત્યારે જોડણીના નિયમો જે છે તમને આવડવા ખૂબ આવશ્યક છે. જો જોડણીના નિયમો તમને નહીં આવડે તો તમારી જે મહેનત છે, બરોબર છે, એ બધી એળે જશે. એટલા માટે કે તમને અહીંયા ખબર હોવી જોઈએ, જો અહીંયા બે અલગ અલગ રીતે અતિ એવું લખેલું આપ્યું છે, તો હવે આમાં કયું અતિ આવશે આપણને ખબર હોવી જોઈએ, અધરવાઇઝ તમારો આન્સર જે છે એ કેવો પડશે? ખોટો પડશે. અને જો તમારે જોડણીના નિયમો પણ જોવા હોય અથવા એને સમજવા હોય તો ખાસ મારી ચેનલ સાથે તમે બન્યા રહેજો, બરોબર છે, કારણ કે હું બધું જ ગુજરાતી વ્યાકરણ જે છે એ ટૂંક સમયમાં આ ચેનલ ઉપર મૂકવાની છું, માટે ખાસ એની સાથે જોડાયેલા રહેજો. અને જો તમારે કોઈ બીજો મુદ્દો જે છે ગુજરાતી વ્યાકરણને લગતો એ પણ સમજવો હોય તો તમે કમેન્ટ કરી અને મને ખાસ જણાવજો. તો અહીંયા જે છે બરોબર છે અતિ ઉત્તમ, તો કેવો આવશે? રસ્વ આવશે, અતિ વત્તા ઉત્તમ, માટે સાચો આન્સર શું છે? સી. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. રહી રહીને પડતા વરસાદનું ઝાપટું. રહી રહીને પડતા વરસાદનું ઝાપટું જે છે એને આપણે સરવડું કહીએ છીએ, બરોબર છે. મુશળધાર, સાંબેલાધાર અને ટપક ટપક કરવું એ ત્રણેય અલગ અલગ છે. મુશળધાર એટલે સારી રીતે વરસાદ પ્રમાણમાં વરસતો હોય, સાંબેલાધાર એટલે એક સાથે પાંચ સાત દિવસ સુધી જે અનહદ વરસાદ પડતો હોય એ, બરોબર છે. ચલો ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. શૃંગ એટલે શું? શિખર, શૃંગાર, સંમેલન અને સુંદરતા. તો શૃંગ એટલે શિખર એવો આન્સર આવશે. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. વિરુદ્ધાર્થી શબ્દ આપવાનો છે ખોફનો, ગુસ્સો, અણગમો, મહેર અને ધૂણો. તો સાચો આન્સર જે તમારો છે એ સી છે, મહેર, કારણ કે વિરુદ્ધાર્થી ખોફ જે છે એનો વિરુદ્ધાર્થી તમારે આપવાનો છે. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. પડતા પહેલા જ તેના પ્રાણ નીકળી ગયા, અલંકાર ઓળખાવો. કયો અલંકાર છે? રૂપક છે, વ્યાજસ્તુતિ છે, અતિશયોક્તિ છે કે વિરોધાભાસ છે? એટલે ઉપમેય જે છે બરોબર છે એ આખે આખું ઉપમાન જે છે એને ગળી જાય છે ત્યારે કયો અલંકાર બને છે? તો કે અતિશયોક્તિ અલંકાર બને છે. સાચો આન્સર શું આવશે? તો કે અતિશયોક્તિ અલંકાર. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. જેમ ફાવે તેમ બોલો તે સારું નહીં, વાક્યનો પ્રકાર ઓળખાવાનો છે. સાદું, હેત્વર્થ, પ્રેરક અને સંકુલ. હવે જુઓ વિદ્યાર્થી મિત્રો, અહીંયા જેમ આવ્યું અને અહીંયા તેમ આવ્યું, એટલે જ અને ત જ્યારે વાક્યમાં આવે ત્યારે એ વાક્યને સંકુલ વાક્ય અથવા મિશ્ર વાક્ય તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. સમાસ ઓળખાવાનો છે આનંદ ઘેલો, બરોબર. તો એ જે છે આનંદ ઘેલો, એનો વિગ્રહ કરીએ તો એવો થાય આનંદથી ઘેલો, માટે થી થી જે છૂટો પડે છે એ તત્પુરુષ સમાસ છે. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. રૂઢિપ્રયોગનો અર્થ આપો. ટીબો બની જવું, મૃત્યુ પામવું, ગામ ઉજ્જડ થઈ જવું, ગુસ્સો આવવો અને ભારે મોટી ભૂલ થવી. તો સાચો આન્સર જે છે એ સી આવશે, ગુસ્સો આવવો. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. અલંકાર ઓળખાવો. વા વાયાને વાદળ ઉમટ્યા. હવે લગભગ લગભગ આપણે જ્યારે ક્વેશ્ચન જોઈએ છે ત્યારે જ ખબર પડી ગઈ કે અહીંયા પણ વ આવ્યો, અહીંયા પણ વ આવ્યો અને અહીંયા પણ વ આવ્યો, એટલે કયો આન્સર આવશે? તો કે વર્ણાનુપ્રાસ. કારણ કે એકનો એક વર્ણ વાક્યમાં બે કે તેથી વધુ વખત આવે ત્યારે વર્ણાનુપ્રાસ કે વર્ણ સગાઈ અલંકાર બને છે અને એનું ત્રીજું નામ જે છે એટલે કે અનુપ્રાસ તરીકે પણ તે ઓળખાય છે. ચલો ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. સાચી સલાહ મુજને સખી આપતી તું, આ છંદ જે છે એ ઓળખાવાનો છે. તો સાચો છંદ જે છે એ કયો છે અહીંયા? તો કે વસંત તિલકા છે. ત્યાર પછી નેક્સ્ટ, બબરચી તળપદા શબ્દનું શિષ્ટ રૂપ આપવાનું છે. ઓછપ, બેદરકાર, આજીજી અને રસોઈયો. તો સાચો આન્સર શું છે? તો કે રસોઈયો એવો છે. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. સાપના ઘેર પરોણો સાપ કહેવતનો અર્થ જે છે એ જણાવવાનો છે. સાપને ઘેર સાપ જ મહેમાન ન બને એવું સમાન ગુણ સ્વભાવવાળો એકબીજા સાથેનો વ્યવહાર અનુકૂળ હોય છે. સાપનો મહેમાન, સાપનો સાપ મહેમાન હોય બીજું કોઈ નહીં અને સાપ જ સાપને આવકારે. તો અહીંયા જે સાચો જવાબ જે છે એ બી છે કે સમાન ગુણ એટલે કે સ્વભાવવાળાનો એકબીજા સાથેનો વ્યવહાર પણ કેવો હોય છે? એની જેવો જ છે, એટલે કે એને અનુકૂળ હોય છે. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. નીચેનામાંથી કયું જોડકું જે છે એ સાચું છે તમારે જણાવવાનું છે. અણ જે છે એ મૂર્ધન્ય, અલ્પપ્રાણ અને અનુનાસિક. ફ જે છે ઓષ્ઠ્ય, મહાપ્રાણ અને ઘોષ. અહીંયા ઓષ્ઠ્ય લખેલું છે એટલે થોડીક મારી ત્યાં ક્ષતિ રહી ગઈ છે, માફ કરજો. ક જે છે કંઠ્ય, મહાપ્રાણ અને ઘોષ અને મ જે છે દંત્ય, અલ્પપ્રાણ અને અઘોષ. તો સાચો આન્સર જે છે એ કયો છે? તો કે અણ. અણ જે છે એ મૂર્ધન્ય પણ છે, અલ્પપ્રાણ પણ છે અને અનુનાસિક પણ છે. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. નીચેના પૈકી ખોટી જોડણી જે છે એ તમારે જણાવવાની છે. ચાર શબ્દો આપેલા છે: બહિર્ગમન, બીભત્સ, બહિષ્કાર અને બદસુરત. તો બહિર્ગમન સાચું લખાયેલું છે, બહિષ્કાર પણ સાચું લખાયેલું છે, બદસુરત પણ સાચું લખાયેલું છે, પણ બીભત્સ જે છે એ ખોટું લખાયેલું છે, કારણ કે જ્યારે પણ આપણે બીભત્સ લખશું તો બ કેવો આવશે? તો કે દીર્ઘ આવશે. ગયો ગુર્જરી ભૂમિનો આજ હીરો છંદ જે છે એ ઓળખાવવાનો છે, બરોબર છે. તો આનો છંદ જે છે એ ભુજંગી એવું આવશે. અહીંયા સ જે છે એ ભૂલથી ટાઈપ થયેલો રહી ગયો છે. સાચો આન્સર શું છે? તો કે ભુજંગી છે. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. મળદા દાટવાનું સ્થળ શબ્દ સમૂહ માટે એક શબ્દ શું આવશે? તો કે કબ્રસ્તાન. ચલો ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. ધણ શબ્દની સંજ્ઞા જે છે જણાવવાની છે. હવે જુઓ, કાંઈ ધણ જે છે એ બે ચાર ગાયો કે બે ચાર ભેંસો બેઠી હોય તો એને ધણ ન કહેવાય, બરોબર છે. એક સાથે આઠ દસ ગાય હોય કે આઠ દસ ભેંસ હોય, બરોબર છે, કે એનાથી વધારે હોય તો આપણે એને શું કહીએ છીએ? તો કે ધણ કહીએ છીએ. માટે કઈ સંજ્ઞા છે? તો કે સમૂહવાચક સંજ્ઞા છે. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. જ અને ત થી બનતું સંયોજક એટલે કયું સંયોજક? તો જ અને ત થી જે સંયોજક બને છે એને પરિમાણવાચક સંયોજક કહે છે. ચલો ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ.
નીચેનામાંથી કઈ જોડણી સાચી છે? ચાર અલગ અલગ રીતે તમને પૌરાણિક એવું કહેવામાં આવ્યું છે. તો પૌરાણિક જે છે એ કઈ રીતે લખાય છે? તો પહેલું જ જે લખેલું છે, બરોબર છે, પૌરાણિક આ રીતે લખાય છે. અહીંયા એક નિયમ સમાયેલો છે, અણની સાથે રસ્વ છે અને પછી ક છે, એટલે અણની સાથેનો રસ્વ ઈ અને છેલ્લો જે છે એ ક, એટલે આખો બેયનો પ્રત્યય ગણીએ તો ઈ ક એવું થાય. નિયમ એવો છે કે ઈક પ્રત્યય લાગી બનેલા શબ્દમાં ઈ જે છે એ હંમેશા રસ્વ બને છે, એટલા માટે અહીંયા અણ જે છે એ રસ્વ છે. ચલો ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. ગજ વત્તા ઇન્દ્ર સંધિ જે છે એ જોડવાની છે, બરોબર છે. જની સાથે અ જોડાયેલો છે અને અહીંયા ઈ છે, પ્લસ પેલા અ હોય અથવા આ હોય અને પ્લસ પેલા કોઈ પણ ઈ હોય, નાની હોય કે મોટી હોય, એનું રૂપાંતર જે છે એ એમાં થાય, એટલે ફેરફાર જે છે એ જમાં થાય. જ વત્તા એ બરાબર જે, એટલે અહીંયા સાચો જવાબ છે ગજેન્દ્ર. ચાલો ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. ધ વત્તા ય એટલે શું થાય? ધ થાય, ધ્ય થાય, ધ્વ થાય કે એક પણ નહીં? તો ધ વત્તા ય બરાબર શું થશે? ધ્ય થશે. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. પૃથ્વી છંદનું ગણસૂત્ર જે છે એ જણાવવાનું છે. તો પૃથ્વી છંદનું ગણસૂત્ર જે છે એ જસ જસ અલગા છે. અહીંયા ઉપર તમને આપેલું છે યમન સભલગા એ શિખરીણીનું છે, મભન તતગાગા એ મંદાક્રાંતાનું છે, નસમરસ અલગા એ હરિણીનું છે. ત્યાર પછી મુખ્ય જેના ગણસૂત્રો આવતા હોય, જેમ કે શાર્દુલ વિક્રીડિત છે, તો શાર્દુલ વિક્રીડિતનું મસ જસ તતગા, સ્રગધરા છે તો સ્રગધરાનું ગણસૂત્ર જે આવે છે, બરોબર છે, મરભન ય ય, તો આ પણ તમારે યાદ રાખવા જરૂરી બને છે. આ સિવાયનું ઇન્દ્રવજ્રાનું, ઉપેન્દ્ર વજ્રાનું, ઇન્દ્રવંશાનું, ઉપજાતિ જે છે તો એક પંક્તિ ઇન્દ્રની અને એક પંક્તિ ઉપેન્દ્રની એવું હોય છે. તોટકનું, વસંત તિલકાનું, ભુજંગીનું, બરોબર છે. આ બધાના ગણસૂત્રો જે છે એ યાદ રાખવા ખૂબ જરૂરી બને છે, કારણ કે પરીક્ષામાં ગમે ત્યાંથી આમાંથી પ્રશ્ન તમને પૂછાઈ શકે છે. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. તેમને કામ કરવું પડતું નથી, રેખાંકિતની વિભક્તિ ઓળખાવો. જો હવે શું કીધું કે તેમને કામ કરવું પડતું નથી. હવે માની લ્યો કે આવી જ્યારે વિભક્તિ આવે ત્યારે આપણે કન્ફ્યુઝ થઈ જતા હોઈએ છીએ, પણ એક વાત છે કે આને છે ને પ્રશ્ન પૂછી લેવો કે તેમને શું કરવું પડતું નથી, તો જવાબ શું આવે કે તેમને કામ કરવું પડતું નથી. એટલે કામ અહીંયા શેના અર્થમાં આવ્યું છે? તો કે કર્મના અર્થમાં આવ્યું છે ને જે કર્મ વિભક્તિ જે છે એ બીજી વિભક્તિ છે, એટલે કે દ્વિતીય વિભક્તિ. માટે આન્સર શું આવશે? દ્વિતીય વિભક્તિ. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. વાસ્તે એ કઈ વિભક્તિનો પ્રત્યય છે? કર્તાનો, કર્મનો, કરણનો કે સંપ્રદાનનો? બરોબર છે. તો વાસ્તે જે છે ને એ સંપ્રદાન વિભક્તિનો પ્રત્યય છે. સંપ્રદાનનો અર્થ એવું થાય છે કે આપવું, બરોબર. ઉદાહરણ તરીકે તમારા માટે હું પુસ્તક લાવ્યો છું, બરોબર. હવે માની લ્યો કે તમારા માટેની બદલે એવો શબ્દનો પ્રયોગ કરીએ કે તમારા વાસ્તે તે પુસ્તક લાવ્યો છે, તો એ વાસ્તે એ શું છે? તો કે સંપ્રદાન એટલે આપવાની વાત થઈ. માટે અહીંયા આન્સર શું આવશે? તરફ આગળ વધીએ.
મસ્તક પર ડાળીવાળી શિલ સ્ત્રીનું શિલ્પ શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. એને શું કહેવાય છે? શાલભંજિકા, શાલમંજરી, શિરભંજિકા અને શિર શાખા. તો સાચો આન્સર જે છે એ આવશે શાલભંજિકા. નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. જળમૂળથી ઉખેડી નાખવું રૂઢિપ્રયોગનો અર્થ શું થાય? સમૂળગો નાશ કરવો, ઝાડના મૂળિયા ખેંચી નાખવા, ઝાડના મૂળિયાને ચકદી નાખવા અને ઝાડના મૂળિયા નાશ પામવા. તો સાચો આન્સર જે છે એ થશે સમૂળગો નાશ કરવો. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. સર્જન શબ્દનો વિરોધી અર્થ આપો. સંસ્કારી, ડોક્ટર, લીલા અને સંહાર. તો સાચો આન્સર શું આવશે? સંહાર એવો થશે. ત્યાર પછી ચોમાસાથી, જો આ ક્વેશ્ચન છે ને વિદ્યાર્થી મિત્રો એ ધ્યાનથી જોજો. ચોમાસાથી ભમરી ગામનું ડુંગરો હરિયાળા થઈ જાય. વાક્યમાંથી ખોટા પદ પ્રત્યય શોધી વિકલ્પમાંથી સાચો પ્રત્યય જણાવવાનો છે. એટલે કે અહીંયા જે વાક્ય આપ્યું છે ને ચોમાસું ત્યાંથી લઈ અને થઈ જાય ત્યાં સુધીનું, બરોબર છે, આમાં ક્યાંક નહીં ને ક્યાંક ભૂલ છે. એના પ્રત્યયો જે છે ને પ્રત્યયોમાં ભૂલ છે. હવે કયા પ્રત્યયોમાં ભૂલ છે? શું ક્યાંય ના મૂકવાથી, ના એવો શબ્દ મૂકવાથી શું આ વાક્ય જે છે એ કરેક્ટ થશે? શું માં એવો પ્રત્યય મૂકવાથી આ વાક્ય કરેક્ટ થશે? શું કાજે એવો પ્રત્યય મૂકવાથી આ વાક્ય કરેક્ટ થશે? કે એ અને બી બંને? હવે જુઓ, ખાસ યાદ રાખવો કે ચોમાસાથી ભમરી ગામનું ડુંગરો હરિયાળા થઈ જાય, બરોબર છે. તો અહીંયા તો પેલું ગામનું નો આવે, ગામ નો આવે, બરોબર છે, અથવા ગામ ના આવે, કારણ કે અહીંયા બહુવચન લીધું છે, બરોબર છે, કે ગામના ડુંગરો, એટલે અહીંયા શું આવશે? ના એવો પ્રત્યય આવશે, એટલે ના એક તો આવશે તે ફાઇનલ છે, બરોબર છે. પછી અહીંયા એમ કીધું કે ચોમાસાથી, તો ચોમાસાથી નો આવે, અહીંયા શું આવે? તો કે માં એવો પ્રત્યય આવે. ચોમાસામાં ભમરી ગામના ડુંગરો હરિયાળા થઈ જાય છે, એટલે કે એક ના આવશે અને બીજો માં આવશે, એ અને બી જે છે બંને આવશે, માટે આન્સર કયો આવશે? તો કે ડી આવશે. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધો. સંધિ જે છે એ છોડવાની છે, શ્વાસ વત્તા ઉદ વત્તા શ્વાસ, બરોબર છે, એટલે એનો જે અર્થ છે એ શું થશે? સ્વાચ્છો શ્વાસ એવો થાય. પણ આ ચાર અલગ અલગ રીતે સ્વાચ્છો શ્વાસ લખાયેલું છે. જોડણીની રીતે જે યોગ્ય છે કયો શબ્દ છે? તો કે ડી એવો છે, માટે આન્સર શું આવશે? તો કે ડી, સ્વાચ્છો શ્વાસ. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. અનિમેષ એટલે શું? તો આપણને ખબર જ છે, બરોબર છે, કે અનિમેષ એટલે કે મટકું માર્યા વગર જે જોઈ શકતા હોય કે જોવામાં આવતું હોય એને શું કહેવામાં આવે છે? તો કે અનિમેષ કહેવામાં આવે છે. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ.
રમજુ સકીનાને પકવાન જમાડતો, વાક્ય રચના કઈ છે? કર્તરી છે, કર્મણી છે, ભાવે છે કે પ્રેરક છે? તો ક્વેશ્ચન જોઈએ ને ત્યારે જ ખબર પડી જાય જો કે છે ને રમજુ જે છે ને એ શું છે? કર્તા છે ને અહીંયા કર્તા જ શું બન્યો? તો કે પ્રેરક બન્યો. એટલે કયો આન્સર આવશે? તો કે પ્રેરક આવશે. રમજુ સકીનાને પકવાન જમાડતો એ શું છે? તો કે પ્રેરક વાક્ય રચના છે. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. ચોસઠ કલા સમાસનો પ્રકાર જણાવો. બરોબર છે. આગળનો શબ્દ છે ને જુઓ એ કેવો છે? તો કે સંખ્યાવાચક છે. એટલે જ્યારે પણ આગળનો શબ્દ સંખ્યાવાચક હોય ત્યારે દ્વિગુ સમાસ આવે. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. રાજેશ સારો વ્યક્તિ છે, વાક્યમાં ઉદ્દેશ્ય પદ કયું છે? જો બહુ સારો ક્વેશ્ચન આવ્યો, બરોબર છે. વાક્યમાં હંમેશા બે વાક્યના હંમેશા બે વિભાગ પડે, એક પડે ઉદ્દેશ્ય અને બીજું પડે છે વિધેય, બરોબર છે. જેના વિશે કહેવામાં આવ્યું હોય તે ઉદ્દેશ્ય, એટલે અહીંયા રાજેશ વિશે કહેવામાં આવ્યું છે એટલે રાજેશ શું છે? ઉદ્દેશ્ય છે. પણ રાજેશ માટે શું કહેવામાં આવ્યું? તો કે સારો વ્યક્તિ છે એવું કહેવામાં આવ્યું. એટલે આ સારો વ્યક્તિ છે એ શું છે? તો કે વિધેય પદ છે, બરોબર છે. એટલે અહીંયા આપણને ઉદ્દેશ્ય પદ પૂછ્યું છે, માટે સાચો આન્સર શું છે? તો કે રાજેશ એવો છે. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. સંયોજક દૂર કરવાથી સ્વતંત્ર રીતે ટકી શકે તેવા વાક્યને શું કહે છે? જુઓ, જ્યારે પણ કોઈ વાક્યમાં સંયોજક આપ્યું હોય અને એ સંયોજકને તમે દૂર કરી દો અને પછી એ વાક્ય સ્વતંત્ર રીતે ટકી શકે, બરોબર, ત્યારે એને શું કહેવાય? સાદું વાક્ય કહેવાય. દાખલા તરીકે આપણે એમ કહીએ કે આજે શુક્રવાર છે અને આવતીકાલે શનિવાર છે, તો હવે અને એવું સંયોજક વચ્ચે છે એને દૂર કરી દઈએ તો આજે શુક્રવાર છે, શનિવાર છે, બરોબર છે, એવું એક વાક્ય મળ્યું. એટલે એનો મતલબ એમ થયો કે આજે શુક્રવાર છે એ પહેલું વાક્ય, આવતીકાલે શનિવાર છે એ બીજું વાક્ય. એટલે એ વાક્યને કેવું કહેવામાં આવે? તો કે સાદું વાક્ય કહેવામાં આવે. ત્યાર પછી ઇલાકો જે છે એ કઈ ભાષાનો શબ્દ છે? વિદ્યાર્થી મિત્રો, શબ્દ ભંડોળના પ્રશ્નો પણ અમુક વખતે તમને પૂછાઈ જાય છે, એટલે ખાસ કયો શબ્દ જે છે એ કઈ ભાષામાંથી ઉતરી આવ્યો એ શીખવું પણ તમારી માટે ખૂબ મહત્વનું છે. માટે સાચો આન્સર શું છે આમાં? તો કે ઇલાકો જે છે ને એ ફારસી ભાષાનો શબ્દ. નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. વાક્યના કેટલા વિભાગ પાડી શકાય છે? જે હમણાં જ આપણે વાત કરી, બરોબર છે, કે કેટલા વિભાગ પાડી શકાય? તો કે બે. વાક્યનો એક વિભાગ જે છે એ ઉદ્દેશ્ય તરીકે ઓળખાય છે, બીજો વિભાગ જે છે એ વિધેય તરીકે ઓળખાય છે. ઉદ્દેશ્ય અને વિધેયની મેં તમને લગભગ બે ક્વેશ્ચન પહેલા સમજ પણ આપી કે ઉદ્દેશ્ય જે છે ક્યારે બને છે અને વિધેય જે છે ક્યારે બને છે. જેના વિશે કહેવાયું હોય તે ઉદ્દેશ્ય અને જે કહેવામાં આવ્યું હોય તે વિધેય. નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. અભય શબ્દનો સમાસ જે છે એ જણાવવાનો છે. હવે અભય શબ્દ જે છે એનો આપણે વિગ્રહ કરીએ છીએ ત્યારે આપણને વિગ્રહ એવો મળે છે કે જેને કોઈનો ભય નથી તે, એટલે વાત જે છે એ કોઈ ત્રીજા વ્યક્તિ માટે કરવામાં આવેલી છે. પેલી બાબત તો એ, બરોબર છે. બીજું જે છે અભય, તો શબ્દ સમૂહ માટે એક શબ્દ પણ પૂછી શકાય છે કે જેનો કોઈનો ભય નથી તે એને શું કહેવાય? તો કે અભય. એટલે આ બીજી બાબત. અને ત્રીજી બાબત જે છે કે જ્યારે આપણે અભય શબ્દનો વિગ્રહ કરીએ છીએ ત્યારે એનો વિગ્રહ કરતા જેને કોઈનો ભય નથી તે, એટલે જે છે અને તે એવા શબ્દો આવે છે. એટલે ત્રણ કન્ડિશન આવતી હોય, બરોબર છે, ત્યારે કયો સમાસ બને છે? તો કે બહુવ્રીહી સમાસ બને છે. કઈ કઈ ત્રણ કન્ડિશન એ ખાસ યાદ રાખજો. એક તો શબ્દ સમૂહ માટે એક શબ્દ, એક આખે આખો શબ્દ જે છે એ કોઈ ત્રીજી વ્યક્તિ માટે વપરાયેલો હોય છે અને એને છૂટો પાડતા જે છે અને તે જેવા શબ્દો આવે છે. ચલો, ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ છીએ. બિંદુ શબ્દ જે છે એના સ્વર અને વ્યંજન જે છે એ ચકાસવાના છે. હવે અહીંયા ડાયરેક્ટલી હું તમને આન્સર ઉપર ક્લિક કરું છું કે અહીંયા આપણો આન્સર જે છે ને એ વ્યંજન વત્તા સ્વર વત્તા વ્યંજન વત્તા વ્યંજન વત્તા સ્વર એવો આવશે. કઈ રીતે? તો કે જુઓ, અહીંયા બ છે એ શું છે? તો કે વ્યંજન છે, એટલે વ્યંજન લખ્યો, પણ બની સાથે ઈ પ્રત્યય લાગેલો છે એટલે એ શું છે? સ્વર છે. પણ એની ઉપર અનુસ્વાર છે, એટલે અનુસ્વાર શેના રૂપમાં છે? ન ના રૂપમાં છે, એટલે ન કેવો થયો અહીંયા? પાછો વ્યંજન થયો, બરોબર છે. પછી દ આવશે એટલે દ પણ અહીંયા શું થયો? વ્યંજન થયો. અને પછી એને ઉ પ્રત્યય લાગેલો છે એટલે ઉ કેવો છે? તો કે સ્વર છે. મારી પાસે એવી કોઈ ફેસિલિટી નથી, મેં તમને અગાઉ પણ કીધું હતું કે હું તમને વ્યવસ્થિત રીતે સમજાવી શકું કે આવી રીતે આમ થાય. જો તમે એક વખત બોર્ડ ઉપર શીખવાડો અને તમે શીખી જાઓ ને તો તો તમે લાઈફ ટાઈમ ન ભૂલી શકો, બરોબર છે. એટલા માટે હું અહીંયા મારી રીતે બનતા પ્રયત્નો કરું છું કે હું તમને શીખવાડી શકું. અને વિદ્યાર્થી મિત્રો, એક ખાસ રિક્વેસ્ટ છે તમને કે એટલીસ્ટ વિડીયો તો ઘણા બધા લોકો જુએ છે પણ એને લાઇક કરવાનું ભૂલી જાય છે, તો એટલીસ્ટ મારી મહેનતને ધ્યાનમાં રાખીને તમે જો આ વિડીયોને લાઇક કરી દો, બરોબર છે, તો હું તમારી ખૂબ આભારી રહીશ કે ચાલો મારા વિદ્યાર્થી મિત્રો જે છે, બરોબર છે, એ મને મારા વિડીયોઝ જે છે, જે હું એટલી મહેનતથી તમારા માટે મહેનત કરું છું ટેટ અને ટાટ માટે, ખાસ કરીને ગુજરાતી સબ્જેક્ટ માટે, તો વિદ્યાર્થીઓ મને સપોર્ટ તો કરે છે. તમે સપોર્ટ કરતા રહેશો તો તમારું પ્રોત્સાહન મને મળતું રહેશે અને જેમ જેમ તમારું પ્રોત્સાહન મળતું રહેશે એમ એમ ઘણું બધું હું તમારી સમક્ષ Gujarati Vyakaran અને સાહિત્ય જે છે એ પીરસી શકીશ. નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. નીચેનામાંથી સમાનાર્થીનું સાચું જોડકું જે છે એ તારવવાનું છે. ગારુડી એટલે ગુલામી, જનક એટલે જડભરત, જયેષ્ઠ એટલે પરમપદ અને વરસાદ એટલે પર્જન્ય. તો સાચું જોડકું જે છે શું છે? તો કે વરસાદ એટલે પર્જન્ય. નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આપણે આગળ વધીએ. કુંવરબાઈનું મામેરું કવિ પ્રેમાનંદનું ઉત્તમ આખ્યાન છે, વાક્યમાં કયા વિરામ ચિહ્નોનો ઉપયોગ થયેલો છે? હવે જો વિરામ ચિહ્નો જે છે, બરોબર છે, એ અહીંયા જ તમને આપેલા છે. અહીંયા કુંવરબાઈનું મામેરું શરૂ થયું, બરોબર છે, ઉત્તમ આખ્યાન છે અહીંયા પૂરું થયું, અને વચમાં પ્રેમાનંદનું નામ છે ત્યાં પણ એક વિરામ ચિહ્ન છે. હવે આ પ્રેમાનંદને જે ટાઇટલ આપેલું છે અને એમાં જે નામ આપેલું છે ને એને કહેવાય એક વડું અવતરણ ચિહ્ન, બરોબર છે. અને અહીંયા જે આપેલું છે ને એ બેવડું અવતરણ ચિહ્ન છે, બરોબર. એટલે આન્સર શું આવશે કે એક વડું અને બેવડું અવતરણ ચિહ્ન. ચલો, ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ.
સંયુક્ત વાક્યમાં શબ્દો જોડવા, ઉમેરવા કે વિશિષ્ટતા વિશેષ સ્પષ્ટતા લાવવા માટે કયું ચિહ્ન મૂકવામાં આવે છે? તો સંયુક્ત વાક્ય જ્યારે હોય એમાં શબ્દો જોડવા હોય કે ઉમેરવા હોય ત્યારે ખાસ કરીને એમાં લઘુરેખા જે છે એ ઉપયોગમાં લેવાય છે. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. નાર પ્રત્યય લાગી બનતો સમાસ એટલે કયો સમાસ? તો જેને આપણે વિગ્રહ કરીએ અને વિગ્રહ કરતા જ્યારે એમાં પાછળ નાર પ્રત્યય લાગે, એટલે નાર પ્રત્યય લાગે ત્યારે કયો સમાસ બને છે? તો કે ઉપપદ સમાસ બને છે. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. જીવન સંજ્ઞાનો પ્રકાર જણાવો. બરોબર છે, જીવન, મૃત્યુ, જન્મ, મરણ આ બધી સંજ્ઞા શેમાં આવશે? તો કે ભાવવાચકમાં આવશે. માટે આ સાચો આન્સર શું છે? તો કે ભાવવાચક. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. શબ્દકોશ પ્રમાણે સાચો ક્રમ જે છે એ દર્શાવતો વિકલ્પ તમારે જણાવવાનો છે. ચાર અલગ અલગ રીતે હેમપુષ્પ, હોદ્દો, હોમાગ્નિ અને હોળી એવું આપેલું છે. બરોબર, તો હવે ક્રમમાં તમારે જવું પડશે. હ, હા, હી, હી, હુ, હુ, હે, હૈ, હો, હૌ, હમ, હ. બરોબર, તો સાચો આન્સર જે છે તમારો શું આવશે? તો કે એ હેમપુષ્પ, પછી હોદ્દો, પછી હોમાગ્નિ અને પછી હોળી. સૌથી પહેલા શું આવે? તો કે હે આવે, પછી હો આવે. પણ હોદ્દામાં પહેલા દ આવે, પછી મ આવે ને પછી અળ આવે, એ બાબતનું પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. એ લોકો કદાચ રસ્તો ભૂલી ગયા હશે, રેખાંકિત ક્રિયા વિશેષણનો પ્રકાર જણાવો. સ્થળવાચક, સમયવાચક, અભિગમ સૂચક કે માત્રા સૂચક? અભિગમ સૂચક એનું શેનું સૂચન કરે છે? તો કે આપણો અભિગમ હોવો જોઈએ. આપણે કદાચ એમ કહીએ, બરોબર છે, અહીંયા કદાચ એવો પ્રત્યય આપણે નથી, શબ્દ નથી મૂકતા, એ લોકો રસ્તો ભૂલી ગયા હશે, પણ એમાં આપણે આપણો અભિગમ મૂકીએ કે ભાઈ એ લોકો કદાચ રસ્તો ભૂલી ગયા હશે હો, તો એ આપણો અભિગમ છે. માટે શું છે? તો કે અભિગમ સૂચક છે. બરોબર, દાખલા તરીકે આપણે એમ કહીએ કે તે કવિ થવાના, પણ પછી આપણે એમ કહીએ કે તે કવિ નહીં, તે ચોક્કસ કવિ થવાના. તો ચોક્કસ કવિ થવાના, બરોબર છે, એમાં આપણો ચોક્કસ એ અભિગમ છે. તો એ ચોક્કસ પણ શું છે? તો કે એ ક્રિયા વિશેષણનો અભિગમનો એક પ્રકાર છે. ચલો ત્યાર પછી જોઈએ, ભણેલી સ્ત્રી સુખમાં ગમ્મત આપે છે, રેખાંકિત કૃદંતનો પ્રકાર જે છે તમારે જણાવવાનો છે. બરોબર છે, ગઈ વખત પણ આપણે ચર્ચા કરી હતી. બરોબર, એલો, એલી, એલું, એલા એ પરોક્ષ ભૂતકૃદંતમાં આવે છે. માટે આન્સર શું આવશે? તો કે ભૂતકૃદંત આવશે. ભૂતકૃદંતના બે પ્રકાર છે, બરોબર, સાદો ભૂતકૃદંત અને પરોક્ષ ભૂતકૃદંત. સાદો ભૂતકૃદંત જે છે એમાં ય પ્રત્યય લાગે છે અને પરોક્ષ ભૂતકૃદંત જે છે એમાં એલ પ્રત્યય લાગે છે. માટે સાચો આન્સર અહીંયા શું છે? તો કે ભૂતકૃદંત એવો છે, એટલે કે ભણેલી અહીંયા એલી પ્રત્યય લાગે છે. બરોબર, વિદ્યાર્થી મિત્રો, ખાસ તમને એક નમ્ર વિનંતી, અહીંયા આપણી સિરીઝ જે છે પચાસ પ્રશ્નોની એ પૂરી કરીએ છીએ.
ખાસ તમને નમ્ર વિનંતી કે મારા વિડીયોને તમે લાઇક કરજો, ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારા બીજા વિદ્યાર્થી મિત્રો જે છે એને પણ તમે આ લિંક જે છે એ મોકલવાનું ભૂલતા નહીં. હજી ઘણું બધું તમારી સમક્ષ પીરસવું છે, જે તમને ગુજરાત સરકાર દ્વારા બીજી પરીક્ષાઓ આવનારી છે એમાં પણ તમને ખૂબ ઉપયોગી બનશે. માટે આજ સુધી આપણે અહીંયા રાખીએ, બરોબર છે? નેક્સ્ટ લેક્ચરમાં આપણે ફરી પાછા મળીશું. જય હિન્દ, જય ભારત.